નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના રાતડીયા મહાકાલેશ્વર મહાદેવને સવા લાખ બીલીપત્ર ચડાવવામાં આવ્યા હતા. પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવારે મહાકાલેશ્વર મહાદેવજીને સવા લાખ બીલીપત્ર ભક્તજનો દ્વારા ચડાવવામાં આવ્યા હતા. ડેસરના રાતડીયા ચોકડી પાસે મહાકાલેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જેમાં આજુબાજુ ગામના ભક્તજનો દ્વારા બીલીપત્ર અને જળાભિષેક કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ભગવાન શિવની પૂજા આરાધના કરી મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં નવા કેસરા ના મુવાડાના ફતેહસિંહ ભગત તથા તેમના ભક્તજનો દ્વારા સવા લાખ બીલીપત્ર ચડાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું અને છેલ્લા પચીસ વર્ષથી આ કાર્ય કરે છે. Reporter Dilip Parmar, news seven India, Desar.
નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ નમઃ. છેલ્લા પચીસ વર્ષથી આ બીલીનો કાર્યક્રમ અમે કરીએ છીએ અને અલગ અલગ જગ્યા ઉપર અમે આ જે કાર્યક્રમ કરીએ છીએ એ અલગ અલગ મંદિરે. આ મંદિરે છેલ્લા બે વર્ષથી સવા લાખ બીલીનો પ્રયોગ અમે જે કરીએ છીએ એ આખા સમાજને જોડીને અમે આ આખો કાર્યક્રમ કરીએ છીએ. કે સમાજને જોડીને કાર્યક્રમ એટલે કરવાનો કે સમાજની અંદર જાગૃતિ આવે અને હિન્દુ ધર્મની જાગૃતિ થવી જોઈએ અને શિવ ભગવાનને ઓળખતા થવા જોઈએ. એવા કેટલાય માણસો છે હજુ લગભગ બને ત્યાં સુધી શિવ ભગવાનને પણ ઓળખતા નથી અને આપણે એમનું ઓળખાણ પાડવી છે. એટલા અમુક માણસો એવા હોય છે કે લગભગ ઘેર બેઠેલા હોય છે પણ શિવ ભગવાન પાસે જતા નહીં કે મંદિર પણ જોયું નહીં, એવા ઘણા પણ માણસો છે. તો આપણે એ જાગૃતિના અનુસંધાનમાં આપણે આ સવા લાખ બીલીનો પ્રયોગ અને આ કાર્યક્રમ આ મંદિરે જગ્યાના અનુસંધાનમાં, જે જગ્યા સરસ છે અહીં અને વિશાળ જગ્યા, એના અનુસંધાનમાં આ મહાકાલેશ્વર મંદિરે છેલ્લા બે વર્ષથી અમે આ સવા લાખ બીલીનો કાર્યક્રમ અમે જોડીએ છીએ. એવા ઘણા એવા ગામો છે કે એને જોડીને હવે નોમો આલીએ તો ઘણો નોમો આવે એમ છે, પણ આ સમાજને જોડીને અને હિન્દુ ધર્મની સંસ્કૃતિના અનુસંધાનમાં આપણે શિવ મંદિરે શિવ પૂજા કરવી એ હિન્દુનો ધર્મ છે અને હિન્દુઓ જ શિવ પૂજા કરી શકે એમ છે. બાકી બીજા બધા ધર્મોમાં પોતપોતાની રીત પ્રમાણે ભગવાનને પૂજા કરતા હોય છે, પણ આ જાગૃતિના અનુસંધાનમાં કેટલાય માણસો એવા હોય છે કે લગભગ હજુ ધર્મને ભૂલી ગયેલા હોય છે, પણ એમને જગાડવાનો કાર્યક્રમ આપણે આ શિવ મંદિરે શિવ ભગવાનના અનુસંધાનમાં અહીં બીલીનો કાર્યક્રમ રાખીને અને સવા લાખ બીલીના કાર્યક્રમ કરીને પછી બપોરે એનો ફલાહાર થશે. પછી સાંજે ચાર વાગે અહીં મહાપ્રસાદનો જે આયોજન છે એ મહાપ્રસાદનું આયોજન કર્યા પછી અને આ સમાજ બધો હળી મળીને બધો એને પગે લાગીને આપણે છૂટા પડવાનું રહેશે.